જય માતાજી મિત્રો, આજે તમને એક એવા મંદિરની નવી વાત કરવાના છે, અદ્ભુત ચમત્કારની. મિત્રો, તમે જોઈ શકો છો આ એક મંદિર આવેલું છે ગોડધા ગામે. મિત્રો, તમે જોઈ શકો છો અને જોગમાયાનું મંદિર છે મિત્રો. અને આ જોગમાયાનો એટલો ગોડધા ગામની અંદર ચમત્કાર છે મિત્રો, તમે તમારા માંગ્યા કામ ધારા કામ કરે છે આ જોગણીમાં, તમે જોઈ શકો છો. અને રવિવારના દિવસે તમે જોઈ શકો છો કોઈ ભક્તો આંકને સમાતા નથી, એની ગત આંકને ભક્તોની લાઈન લાગે છે મિત્રો. અને મિત્રો, જો તમે જોગમાયાના સાચા ભક્તો હોય ને તમારા જો કામ કંઈ ના થતા હોય તો તમે આ ગોડધાની જોગણીને તમે કામ ભરાવી શકો છો મિત્રો. તમારી શ્રદ્ધા અને વિશ્વાસ સાચો હશે ને તો મિત્રો આ ગોડધાની જોગણી તમારું અવશ્ય ધારા કામ કરે છે મિત્રો. તમે જોઈ શકો છો લાખો ભક્તો આંકને ચૂંદડીયું ચડાવે છે, તમે જોઈ શકો છો આ વિડીયોની અંદર મિત્રો. ચાર ઉપર તમે જુઓ કેટલી ચૂંદડીયું છે, લાખો શ્રદ્ધાળુઓ આવે છે, ભક્તો આવે છે અને આ જોગમાયાનો ચમત્કાર છે મિત્રો. તમે જોઈ શકો છો વિડીયોની અંદર મિત્રો, લાખો ભક્તો આવે છે અને જોગમાયાની એક ચુંદડી અને બંગડી ચડાવે છે, એનું મનોકામના પૂર્ણ થાય એટલે. અને મિત્રો, તમારી જો મનોકામના પૂર્ણ ના થતી હોય ને તો મિત્રો તમે એક ચુંદડી અને બંગડીની જોડ માનજો, જોગમાયા ગોડધાવાળી અવશ્ય પૂરી કરશે. જય માતા.